Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત થયો છે. આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં બંને ડ્રાઈવર અને કંડક્ટરના મોત નીપજ્યા છે, જ્યારે બસમાં સવાર છ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે રાધનપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાધનપુરના કારિયા નદીના ત્યારે પુલ પાસે આવેલા રાપરિયા હનુમાન આગળ રાત્રે બે વાગ્યાથી આસપાસ અંદર ત્યારે આણંદથી રાપર એસટી બસ ટ્રક સાથે અથડાઈ ધક્કાભેર થઈ હતી. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થે ખસેડાયા હતા. તો અકસ્માતના પગલે થોડાક સમય ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જો કે અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનો આગળના ભાગનો કુરેચો બોલી ગયો હતો. ગંભીર ઇજાઓ પહોંચતા બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રક ડ્રાઈવર કંડક્ટરનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસ એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી. પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં એટલો ભયંકર કે બંને વાહનો ક્રેન મદદથી અલગ અલગ પાડવામાં આવ્યા હતા. તો અકસ્માતમાં ઇજાગ્રસ્ત બસમાં સવાર છ લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.